નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે IUI અને IVF નો સક્સેસ રેટ વધારવા માટે આપણે શું કરી શકીએ. તો પહેલાં તો એ સમજવાનું કે સક્સેસ રેટ ક્યારે આપણને મળી શકે. તો પહેલાં તો મેન્ટલી જ્યારે પોઝિટિવ હોઈએ તો તેના વાઇબ્રેશનની ઇફેક્ટના લીધે આપણી એ વસ્તુથી સક્સેસ રેટમાં સારો એવો બેનિફિટ લઈ શકીએ છીએ. એટલે હંમેશા IUI ને IVF કરાવતા પહેલાં ખુદ પર આત્મવિશ્વાસ અને તમારા ડૉક્ટર પર આત્મવિશ્વાસ હોવો એ ખૂબ જ જરૂરી છે. બીજો પોઈન્ટ આવ્યો એ મેન્ટલી તમારા સ્ટેટસ માટે. બીજો પોઈન્ટ છે તમારો ડાયટ, કે તમે જે પહેલેથી પ્લાન કરી રહ્યા છો IVF માટે કે ઓનગોઈંગ IVF procedure ચાલી રહી છે, તે દરમિયાન તમારો ડાયટ પ્રોપર ન્યુટ્રિશનવાળો હોવો એ ખૂબ જ જરૂરી છે. એટલે કે જેનાથી બધા આપણને મિનરલ્સ, વિટામિન્સ અને સપ્લિમેન્ટ ફૂલફિલ થઈ શકે છે. અને તમારા માટે એન્ટીઓક્સિડન્ટ હોવો એ જરૂરી છે કે બોડીમાં જીવંત સેલ સારી રીતે જનરેટ થાય. એટલે ડાયટમાં તમે ખાસ કરીને જે સિઝનલ વેજીટેબલ છે, ફ્રૂટ્સ છે, ડ્રાય ફ્રૂટ્સ છે, પલ્સ છે, ગ્રેન છે, એનો સારી રીતે ઉપયોગ કરવાનો છે. બીજી વસ્તુ કે જે સીડ્સ છે, જેમ કે ચિયા સીડ્સ છે, સનફ્લાવર સીડ્સ છે, એ સીડ્સમાં બહુ જીવંતતા હોય છે અને ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ જ હાઈ હોય છે. એમાં ખાસ કરીને ઓમેગા 3નું પ્રમાણ સારી રીતે હોય છે, સાથે સાથે વિટામિન્સ પણ સારા પ્રમાણમાં હોય છે, એટલે એનો ઉપયોગ પણ સારી રીતે કરવાનો છે. આ વાત થઈ ડાયટની. ડાયટની સાથે સાથે સ્લીપનો રોલ પણ ખૂબ જ અગત્યનો છે કે તમારી રાત્રિની નિંદ્રા 6થી 8 કલાક સાઉન્ડ સ્લીપ હોવી એ જરૂરી છે. ખાસ કરીને શેના માટે કે હોર્મોનલ ઇમ્બેલેન્સ છે એના લીધે ઘણીવાર મિસકેરેજના ચાન્સીસ વધી જતા હોય છે અથવા તો કન્સીવેશનમાં સ્ટ્રગલ આવતી હોય છે. તો આ હોર્મોનલ બેલેન્સ સારું રહે તો સ્લીપ તમારી પ્રોપર થવી એ ખૂબ જ જરૂરી છે. થર્ડ પોઈન્ટ આવ્યો એક્ટિવિટીનો, કે એવું નથી કે ટોટલી બેડ રેસ્ટ કરવાનો છે. બેડ રેસ્ટ નથી કરવાનો, તમારે એક્ટિવ રહેવાનું છે. એક્ટિવ રહેશો મેન્ટલી ને ફિઝિકલ. મેન્ટલી કઈ રીતે? સારું વાંચન કરો, મ્યુઝિકલ સાંભળો, જેનાથી પોઝિટિવ રહી શકાતું હોય એવી કોઈ એક્ટિવિટી કરો, તો એનાથી તમને ખૂબ જ બેનિફિટ થશે. ફિઝિકલ એક્ટિવિટીમાં હાર્ડવર્ક નથી કરવાનું, પણ રૂટીન ઘરનું વર્ક છે એમાં તમે એક્ટિવ રહેશો તો મેન્ટલી પણ પોઝિટિવ રહેશો. નહીંતર ઘણીવાર એવું હોય છે કે ટોટલી બેડ રેસ્ટમાં વારે વારે ચિંતા થતી હોય છે કે શું થઈ શકશે, શું રિઝલ્ટ આવશે. તો આનાથી મુક્ત થવા માટે તમારે રેસ્ટ ટોટલી નથી કરવાનો, એક્ટિવ રહેવાનું છે.
આજે આપણે વાત કરી એક્ટિવિટી, સ્લીપ, ડાયટ અને પોઝિટિવ રહેવાની. પણ એનાથી પણ અગત્યની વસ્તુ કે જે ખૂબ જ જરૂરી છે કે તમારે પ્રોસેસ ડાયટનો ઉપયોગ ઓનગોઈંગ પ્લાનિંગ નથી કરવાનો. પ્રોસેસ ડાયટ એટલે જેટલા બી ફૂડ પેકેટ છે કે જેમાં પ્રિઝર્વેટિવનો ઉપયોગ થયો છે, તે આ દરમિયાન ઉપયોગ નથી કરવાનો. સાથે સાથે જેટલી પ્લાસ્ટિક કન્ટેનર છે, જે ફૂડ કન્ટેનર છે કે પછી કોલ્ડ ડ્રિંક્સ કન્ટેનર છે, એ બધાનો ઉપયોગ નથી કરવાનો. કે કોઈ કોલ્ડ ડ્રિંક્સ છે જેમાં પ્રિઝર્વેટિવના ઉપયોગ થયા છે, તો એ પણ ખાસ ફર્ટિલિટીને ઇમ્પ્રૂવ કરવા માટે એનો ઉપયોગ થવો ન જોઈએ. બીજી વસ્તુ કે તમારે કેમિકલ ફ્રી બધા કોસ્મેટિકનો ઉપયોગ કરવાનો છે. ઘણા જોઈએ છે કે આપણે અત્યારે પરફ્યુમ છે કે પછી તમારો ફેસ વોશ છે, શેમ્પૂ છે, સાબુ છે, એમાં સારા એવા પ્રમાણમાં કેમિકલ્સનો ઉપયોગ થયેલો હોય છે અને કેમિકલ્સ છે એ યુટ્રસની રિસેપ્ટિવિટી ઘટાડે છે. એટલે તમારા જે બી પ્રોડક્ટ તમે વાપરો છો ઓનગોઈંગ લાઈફસ્ટાઈલ, તે કેમિકલ ફ્રી હોવા એ ખૂબ જ જરૂરી છે, જેથી તમે ફર્ટિલિટીને સારી રીતે ઇન્ક્રીઝ કરી શકો. તો બસ આજે આટલું જ કહેવાનું કે જે મેં પોઈન્ટ કીધા છે કે તમારે IVF અને IUIમાં સારી રીતે સક્સેસ લેવું હોય તો તમારા ડાયટ પર, તમારા સ્લીપ પેટર્ન પર, તમારા રેસ્ટ પર, તમારી સ્લીપ પર અને સાથે સાથે તમે જે બધી વસ્તુ રૂટીનમાં ઉપયોગ કરો છો એના ઉપર તમારે ધ્યાન રાખવું એ ખૂબ જ જરૂરી છે. નમસ્કાર.